નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરમાર અનિશા. તમે જોઈ રહ્યા છો લોકસામના ન્યૂઝ. તો જોઈએ આજના સમાચાર. જન કલ્યાણ પદયાત્રા કુંવરજીભાઈ બાવળિયા દ્વારા ઘેલા સોમનાથથી સોમનાથ સુધીની છ દિવસની પદયાત્રા યોજવામાં આવી. ઘેલા સોમનાથ દાદાની પૂજા યાચના કરી વીસ તારીખે સવારે પદયાત્રાનો પ્રારંભ કર્યો. ત્યાંથી નીકળીને છવ્વીસ પૂર્ણાવતી કરવામાં આવી. ત્યારે કુંવરજીભાઈની શુભેચ્છા મુલાકાતે જઈ રહેલી અમરેલીથી લોકસામનાની ટીમ, જેમાં લોકસામના ન્યૂઝના તંત્રી પ્રવીણભાઈ મકવાણા, રિપોર્ટર સતીશ રાઠોડ, પરેશભાઈ સરવૈયા અને ભરતભાઈ મકવાણા નીકળી ત્યારે સાસણને તાલાળાની વચ્ચે ગામ જાંબુર કહેવાતા ત્યાંના સીદી બાદશાહ ધમાલ નૃત્ય કરવા જઈ રહ્યા હતા, ત્યારે રસ્તે ને ધમાલ નૃત્યની પૂરી ટીમની શુભેચ્છા મુલાકાત લીધી હતી.
અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત. મારું નામ સિમટેન, અટક મજદૂર, ઉર્ફે નામ બાપુ ગોચે. તો એકચ્યુઅલી આ અમારું જે આફ્રિકન સિટી કલ્ચર અમારું નૃત્ય છે, એ અત્યારે એકત્રીસ ડિસેમ્બરની સિઝન ચાલુ છે, તો અમે આજુબાજુના જે રિસોર્ટ હોય ત્યાં અમે આ આફ્રિકન સિટી કલ્ચર ડાન્સ નૃત્ય અમે કરીએ છીએ. તો એટલું મારું જણાવવાનું છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
કેવા કેવા નૃત્ય કરો તમે?
અમે ધમાલ નૃત્ય કરીએ આફ્રિકન. આજથી અમને જુનાગઢના જે નવાબ રાજા હતા એ અમને અહીંયા મહેનત મજૂરી કરવા માટે લેતા આવ્યા હતા. ને પછી અમે તો અત્યારે ઓલરેડી ભારતીય જ છે, ગુજરાતમાં રહીએ, તાલુકો તાલડા, જિલ્લો ગીર સોમનાથ.
તમારા ગ્રુપમાં કેટલા કેટલા માણસો હોય છે?
અમારા ગ્રુપમાં ટોટલ બાર જણા હોય, બાર જણા હોય અમે લોકો.
એમાં સાજિંદામાં શું વગાડો? ઢોલ, બીજું શું વગાડો?
આપણે ઢોલ હોય, ચિન્નર હોય, ઉગરમન હોય, ધમામા હોય, મિશ્રા હોય, એવું બધું હોય છે. આ જે અમારા પૂર્વજો જે કરતા એ અમે અત્યારે કરીએ છીએ. હા, અસ્તુ, જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.
તો ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.